નમસ્કાર મિત્રો, હું છું મહેશ અને તમે જોઈ રહ્યા છો Tech2Gujj. આજે આપણે વાત કરીશું એવી ભરતી વિશે જેની રાહ લાખો વિદ્યાર્થીઓ લાંબા સમયથી જોતા હતા. હા મિત્રો, Railway Recruitment Board દ્વારા એનટીપીસી એટલે કે નોન ટેકનિકલ પોપ્યુલર કેટેગરીની ભરતી હવે અધિકૃત રીતે જાહેર થઈ ગઈ છે. તો ચાલો જોઈએ કે આ ભરતીમાં કેટલી જગ્યા છે, લાયકાત શું રહેશે અને કઈ તારીખે ફોર્મ ભરાય છે અને છેલ્લે પરીક્ષાની તારીખો પણ જાણી લેશો. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને અંતે વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. આરઆરબી ભરતી નોન ટેકનિકલ પોપ્યુલર કેટેગરી માટે જાહેર થઈ છે. આ ભરતી ગ્રેજ્યુએશન લેવલના ઉમેદવારો માટે છે. આ ભરતી અંતર્ગત કુલ 5810 જગ્યા માટે મંજૂરી આપી છે. હવે આપણે જાણી લઈએ કયા પદો માટે જગ્યા છે. મુખ્ય પદોની યાદી નીચે મુજબ છે. સૌથી પહેલા સ્ટેશન માસ્ટર, ત્યારબાદ ગુડ્સ ટ્રેન મેનેજર, ત્યારબાદ number 3 senior clerk cum typist, ત્યારબાદ number 4 junior accountant assistant cum typist, ત્યારબાદ number 5 chief commercial cum ticket supervisor. આ બધા પદો માટે ગ્રેજ્યુએશન લાયકાત ફરજિયાત છે. ત્યારબાદ આપણે વયમર્યાદાની વાત કરીએ. ઉમેદવારની વયમર્યાદા 18થી 33 વચ્ચે હોવી જોઈએ, જેમાં એસસી, એસટી, ઓબીસી ઉમેદવારને સરકાર મુજબ ઉંમરમાં છૂટછાટ આપવામાં આવશે. હવે આપણે અરજી કરવાની તારીખ જોઈ લઈએ. ફોર્મ ભરવાના શરૂ 21 ઓક્ટોબર 2025થી, જેની અંતિમ તારીખ રહેશે 20 નવેમ્બર 2025. અરજી ફક્ત ઓફિશિયલ વેબસાઇટ પર કરવાની રહેશે, જેની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો મિત્રો, અરજી કરતા પહેલા તમારા દસ્તાવેજો જેમ કે એજ્યુકેશન સર્ટિફિકેટ, ફોટો, સિગ્નેચર અને કાસ્ટ સર્ટિફિકેટ સ્કેન કરી અને તૈયાર રાખો. આ ભરતીમાં પરીક્ષા બે પડાવમાં લેવામાં આવશે. વધુ માહિતી માટે આપે ઓફિશિયલ નોટિફિકેશન જરૂર વાંચી લેવું, જેથી કરીને અગત્યની માહિતી છૂટી ના જાય. તો મિત્રો, આ હતી RRB NTPC ગ્રેજ્યુએશન લેવલની ભરતીની માહિતી. જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને હજુ સુધી અમારા ચેનલ સાથે જોડાયા નથી તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.